હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે મારી મમ્મી પાસેથી એકદમ સ્વાદિષ્ટ એવા મેથી મસાલા રોટલાની રેસીપી શીખીશું. તો એકદમ સ્વાદિષ્ટ તમારો આ રોટલો પરફેક્ટ બનીને તૈયાર થશે અને ખાસ કરીને શિયાળાની સિઝનમાં આ રોટલો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવો ટેસ્ટી મેથી મસાલા રોટલો બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં તો આપણે આ રીતે એક ઊંડું વાસણ લઈશું અને તેમાં બે કપ બાજરીનો લોટ ઉમેરીશું. તો આટલા માપમાંથી તમારા બે રોટલા તૈયાર થશે. અને જ્યારે તમે લોટ બાંધવાનું શરૂ કરો ત્યારે તમારે હાઈ ગેસની ફ્લેમ ઉપર આ રીતે તાવડીને ગરમ કરવા માટે રાખી દેવાની છે. આ સ્ટેપ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો હવે બે કપ બાજરીના લોટની સામે આપણે એક કપ જેટલી ફ્રેશ ઝીણી કટ કરેલી મેથી ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો લગભગ દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દીધું છે. દોઢ ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. એક ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. સાથે જ તેમાં એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સૌથી પહેલાં બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મસળીને મિક્સ કરીશું. તો લગભગ એક મિનિટ સુધી આપણે આ રીતે મસળીશું એટલે બાજરીના લોટ સાથે આપણી મેથી છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે. તો મેથીને પહેલાં મેં સારી રીતે ધોઈને સાફ કરી દીધી હતી અને ત્યાર પછી તેને બેથી ત્રણ વાર પાણીથી સારી રીતે ધોઈ લીધી હતી. હવે આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. તો અહીંયા લોટ બાંધતી વખતે તમારે એકસાથે બધું પાણી નથી ઉમેરી દેવાનું. આ રીતે હાથ ઉપર થોડું થોડું પાણી લઈને ઉમેરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. મેથીના રોટલા માટે તમારે એકદમ કઠણ લોટ નથી બાંધવાનો, થોડોક સોફ્ટ લોટ રહે એ જ રીતે તમારે લોટને બાંધવાનો છે, એટલે એકદમ પરફેક્ટ તમારો રોટલો બનશે અને કિનારી પર બિલકુલ પણ ક્રેક્સ નહીં આવે. જો તમે વધારે પડતો કઠણ લોટ બાંધી દેશો તો કિનારી ઉપર ક્રેક્સ આવવા લાગશે. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટને પહેલાં એકદમ સારી રીતે ભેગો કરીને બાંધી લીધો છે. હવે આ રીતે આપણે બધા જ લોટને બે મિનિટ માટે એકદમ સરસ રીતે મસળીશું. આ સ્ટેપ કરવું ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે પણ તમે રોટલાનો લોટ બાંધો ત્યારે તમારે તેને કન્ટિન્યુ આ રીતે બે મિનિટ માટે મસળવાનું છે. ફરીથી આપણે થોડુંક આ રીતે પાણી ઉપરથી છાંટીશું અને એકદમ સરસ રીતે મસળીશું. તો લોટ બંધાઈ ગયા પછી તમારે વધારે પડતું પાણી નથી ઉમેરવાનું. આ રીતે તમે લોટને મસળો એટલે થોડુંક પાણી ઉપર છાંટવાનું અને એકથી બે મિનિટ માટે તેને મસળી લેવાનું. હવે આપણે આ રીતે બે ભાગ કરી લઈશું અને જે રોટલો તમારે જેટલા માપનો બનાવવાનો હોય એટલા ભાગનો આપણે લોટ આ રીતે એક લઈશું અને હવે ફરીથી તેને કન્ટિન્યુ બે મિનિટ માટે આ રીતે મસળીશું. તો આ રીતે તમે મસળશો એટલે તમારો રોટલો એકદમ પરફેક્ટ અને સોફ્ટ બનીને તૈયાર થશે. તો લોટને એકદમ સરસ રીતે મસળી લીધો છે.
હવે આપણે હાથને થોડાક પાણીવાળા કરીશું. તો આ રીતે હાથ થોડા પાણીવાળા થઈ જાય એટલે આ રીતે આપણે લોટને ગોળ શેપ આપી દઈશું અને ત્યાર પછી થોડોક પ્રેસ કરીશું. તો ત્યાં તમે જોઈ શકો છો, પહેલાં એકદમ સરસ રીતે આપણો લોટ ગોળ થઈ ગયો છે. હવે ફરીથી થોડુંક હાથ ઉપર પાણી લગાવીને આ રીતે આપણે તેને હળવા હાથેથી પ્રેસ કરતા જઈશું અને હવે થેપીશું. તો આ રીતે થોડોક તમે તેને પ્રેસ કરો, ત્યાર પછી કિનારી પર ફરીથી તમારે થોડુંક પાણી લગાવવાનું છે. તો આ પ્રોસેસ કરવાથી તમારી રોટલાની કિનારી ઉપર ક્રેક્સ બિલકુલ પણ નહીં આવે અને એકદમ પરફેક્ટ તમારો રોટલો બનીને તૈયાર થશે. તો વધારે નહીં, ફક્ત થોડુંક આંગળી તમારે પાણીવાળી ભીની કરીને કિનારી પર પાણી લગાવવાનું છે અને હથેળી અને આંગળીની મદદથી આ રીતે તમારે રોટલાને થેપવાનો છે. તો વચ્ચેના ભાગ ઉપર વધારે પ્રેસ ના આવે એ જ રીતે તમારે રોટલાને થેપવાનો છે, એટલે બિલકુલ પણ તમારો રોટલો છે તે તૂટશે નહીં. અને આ રીતે થોડોક થેપાઈ જાય એટલે ફરીથી કિનારી પર આપણે આંગળીની મદદથી થોડુંક પાણી લગાવીશું. તો વધારે નહીં, ફક્ત આ જ રીતે થોડું થોડું તમારે કિનારી પર પાણી લગાવવાનું છે. તમારો લોટ પરફેક્ટ બંધાયો હશે તો તમારા રોટલાની કિનારી ઉપર બિલકુલ પણ ક્રેક્સ નહીં આવે. તો સાદા રોટલાની રેસીપી પણ મેં આગળ તમારી સાથે શેર કરેલી છે, લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી રોટલો બનાવવાની રેસીપી જોઈ શકો છો. તો આ રીતે એકદમ હળવા હળવા હાથેથી આપણે રોટલાને થેપીશું એટલે બિલકુલ પણ તમારો રોટલો છે તે તૂટશે નહીં. તમારે જાડો કે પાતળો જે રીતનો તમારે રાખવો હોય એ રીતે તમારે રોટલાને થેપવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે રોટલો આપણો થેપાઈને તૈયાર થઈ ગયો છે અને કિનારી પર બિલકુલ પણ ક્રેક્સ નથી આવ્યા. તો આ રીતે હવે આપણે બે હાથની મદદથી તાવડીમાં રોટલાને રાખી દઈશું. અને શરૂઆતમાં તમે રોટલો તાવડીમાં ઉમેરો એટલે ખાસ તમારે ગેસની ફ્લેમ હાઈ રાખીને તેને નીચેથી શેકવાનો છે, મીડિયમ બિલકુલ પણ નથી કરવાની. તો હાઈ ગેસની ફ્લેમ પર નીચેથી થોડોક રોટલો શેકાઈ જાય એટલે હવે તાવેતાની મદદથી આપણે તેને આ રીતે અલગ કરી લઈશું અને હાથની મદદથી ફરીથી તેને પલટીને આ રીતે ઉપરથી પ્રેસ કરી દઈશું. અને હવે ફરીથી હાઈ ગેસની ફ્લેમ પર જ આપણે નીચેથી તેને શેકાવા દઈશું. તો બંને સાઈડથી તમારે રોટલાને પહેલાં હાઈ ગેસની ફ્લેમ ઉપર જ શેકવાના છે. તો રોટલો નીચેથી શેકાઈ જાય એટલે હવે આપણે ફરીથી આ રીતે કિનારીને અલગ કરીને જે સાઈડથી રોટલો કાચો હોય એ સાઈડથી તેને ફેરવતા જઈને બધી બાજુથી શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણો રોટલો શેકાય છે. જે કિનારી તમને કાચી લાગે તેને આ રીતે ફેરવતા જઈને તમારે શેકી લેવાની. તો નીચેથી એકદમ પરફેક્ટ રીતે આપણો રોટલો શેકાઈ ગયો છે. હવે આ રીતે તેને પલટી દઈશું અને જ્યારે તમે આ રીતે તેને પલટો એટલે ખાસ તમારે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને તેને શેકવાનો છે.
તો થોડી વાર થઈ જાય એટલે રોટલાને તમારે ચેક કરી લેવાનું અને જો કાચો લાગે તો ફરીથી તેને થોડો શેકી લેવાનો. તો ફરીથી એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે રોટલાને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો મેથીના જે રોટલા હોય છે તે રેગ્યુલર રોટલાની જેમ ફૂલતા નથી, આ જ રીતના તૈયાર થાય છે. તો બિલકુલ આ જ રીતે બીજો રોટલો પણ થેપીને તૈયાર કરી લીધો છે. અને જ્યારે તમે બીજો રોટલો ઉમેરો એટલે ખાસ તમારી ગેસની ફ્લેમ હાઈ રાખીને તાવડી ગરમ થયેલી હોવી જોઈએ, ત્યાર પછી જ ઉમેરવાનો છે. તો જે રીતે આપણે પહેલો રોટલો બનાવ્યો એ જ રીતે નીચેથી હાઈ ગેસની ફ્લેમ પર રોટલાને શેકીને પલટીશું અને ત્યાર પછી જે કિનારી કાચી હોય તેને આ રીતે ફેરવતા જઈને રોટલાને આપણે શેકી લઈશું. તો આ બંને પ્રોસેસ તમારે હાઈ ગેસની ફ્લેમ ઉપર જ કરવાની છે. જ્યારે બંને સાઈડથી રોટલો શેકાઈ જાય અને નીચેથી આ રીતે તમે ઊંધો રાખો ત્યાર પછી જ તમારે ગેસની ફ્લેમ સ્લો કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ રીતે આપણો બીજો રોટલો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે ગરમા ગરમ રોટલાને આપણે સર્વ કરીશું. આ રોટલાને તમે ચા સાથે ખાશો કે પછી એમનેમ ખાશો તો પણ ખાવામાં બહુ જ ટેસ્ટી એવો લાગશે. ખાસ કરીને શિયાળાની ઠંડીમાં આ રોટલો ખાવાની ખૂબ જ મજા આવે છે. ઉપરથી આપણે થોડુંક આ રીતે દેશી ઘી લગાવીશું. તો તમે ક્યારે આ રીતે મેથી મસાલા રોટલો ના બનાવ્યો હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.